મારું નામ વૈશાલી ગોસ્વામી છે. આ મારા મમ્મી છે ચંદ્રિકાબેન ગોસ્વામી. એમને છે ને ટૂંકમાં કોઈ પણ વસ્તુ કાંઈ પણ વાત હોય ને તો એની ઉપર સતત વિચાર કર્યા કરતા ને એને લીધે એને માથામાં દુખાવો થતો ને એવી બધી અલગ અલગ પ્રકારની તકલીફ થતી. અમને ટૂંકમાં વિડીયો મારફતે ઇન્સ્ટાગ્રામ થ્રુ જ અમે જોયેલું હતું આપનું, અને એમાં અમે તમારા રિઝલ્ટના બહુ સારા અનુભવ કરેલા હતા. એ જોઈને અમે આપની પાસે આવ્યા અને અમારે જે રિઝલ્ટ જોતું હતું એ અમને ચોવીસ કલાકની અંદર જ મળેલ છે અને અત્યારે રિકવરી આવી ગયેલ છે અને જે જરૂરી તમારી સૂચના મુજબની અમલવારી કરવાની છે એ અમે આગળ કરશું.
શું શું તકલીફ હતી એ ખાસ જણાવો અને ક્યારથી હતી?
એ તકલીફ છેલ્લા લગભગ દસ પંદર દિવસથી હતી કે એ ટૂંકમાં પોતે કાંઈ પણ એક્ટિવિટી કરી હોય ને એ પોતે ભૂલી જતા હતા, એને લીધે બધી તકલીફ થતી હતી.
શું થતું હતું તમને કંઈ યાદ છે? ખબર છે? તમને ખબર જ નથી? શેના માટે લાવ્યા અહીંયા?
અત્યારે તો દવાખાને આ મગજનો દુખાવો હતો એટલે આવ્યા હતા ત્યારે. ત્યારે મને કંઈ ખબર નહીં.
અચ્છા,
પેલા લેવા હતા ત્યારે કંઈક એવું થઈ ગયું હતું, પાછી ઘરે લઈ ગયા.
હા, અહીંયા શેના માટે લાવ્યા યાદ જ નથી.
પછી પછી મગજમાં આમ દુખાવો થતો એટલી ખબર, આમ લવકારા થતા એટલું ખબર, બાકી બીજી તો ન ખબર.
એટલી ખબર છે. અત્યારે શું રહ્યું ફરિયાદમાં?
અત્યારે ફરિયાદમાં કાંઈ નહીં, સારું છે અત્યારે, બહુ સારું છે.
સરસ છે અત્યારે?
સરસ છે અત્યારે. અત્યારે બધું માફક લાગે છે બધું, આમ હોય એવું.
એ ટૂંકમાં એમને માથામાં છે ને અંદર બળતરા થતી, આગ લાગતી હોય એવું લાગતું હતું, એ અત્યારે એમને નથી થતું.
સર હા, દુખાવો અને ભારે બહુ થઈ જતું, બહુ ભારે.
માથું ભારે લાગતું એ હવે નથી લાગતું એવું જણાવેલ છે.
કેટલા ટકા સુધારો લાગે છે?
ઘણા ટકા, નેવું ટકા.
અત્યારે એમને એંસી ટકા જેવો સુધારો થઈ ગયો એવું ચોવીસ કલાકની અંદર લાગે છે.
આપણે ચોવીસ કલાકમાં અહીંયા શું શું સારવાર આપી?
ચોવીસ કલાકની અંદર એમને જે ટૂંકમાં દેવાના હોય બાટલા છે, એમના ઇન્જેક્શન છે, જે ડોઝ દેવાના હોય એ સમયસર જે લોકોને આપવાના હોય એ આપવા આવતા હતા. રાત્રે જે સમયે સમયે આપવાનું હોય એ સમયે સમયે આવતા હતા.
સ્ટાફને બોલાવવા જવો પડે કે
ના, બોલાવા
નહીં નહીં,
આવી જાય?
નહોતો જવો પડતો સ્ટાફને.
ક્યારેય નહીં, ક્યારેય નહીં,
સ્ટાફ એની રીતે જ આવી જતો હતો અને એ પછી ડોઝ પૂરા થઈ ગયા હોય પછી થોડા થોડા સમયે ચેક કરવા આવતા હતા કે સૂતા છે કે કાંઈ તકલીફ નથી ને એ.
કંઈ સાઈડ ઇફેક્ટ, રિએક્શન
ના, એવી કોઈ વસ્તુ
એવું કાંઈ
ઇન્જેક્શનથી
નથી,
નહીં, એવું કાંઈ નથી.
એવું કાંઈ નથી ને?
કોઈ વસ્તુ.
સેજ જ આ ઓલું એ કહેતા હતા ને કે સેજ નહીં, એવું એક ઇન્જેક્શનમાં દુખશે,
એક એક ઇન્જેક્શન થોડુંક હાઈ ડોઝ નહોતું ને એમાં થોડોક એમને દુખાવો થતો હતો.
બાકી નતો થતો
બાકી કાંઈ નહીં ને?
ના, બાકી કાંઈ નથી થયું.
કાંઈ નહીં.
સ્ટાફ બધો વિનય વિવેકી
ના, સ્ટાફ બહુ સરસ
એ
ધ્યાન આપે છે
છે.
બહુ સરસ છે હો.
સ્ટાફ ખરેખર બહુ સરસ છે.
પેલા ભાઈ, બે ભાઈ બહુ સરસ.
અને સાફ બે ભાઈ ને સાફ સફાઈ ને બધું એમાં ક્યાંય ફરિયાદ કે કાંઈ નથી ને બધું અત્યારે?
હા, ના, એ બધું વ્યવસ્થિત હતું. ના, એમાં કોઈ જાતની ફરિયાદ નથી.
અને એક ખાસ વાત પૂછવાની તમને વિડીયોમાં કે તમને આટલી તકલીફ હતી, તમે અમારો ભલે બીજો વિડીયો જોઈને આવ્યા, પણ અહીંયા તમારી પાસેથી અમે કંઈ ખોટે ખોટા બિનજરૂરી રિપોર્ટ કરાવીને બે પૈસા વધારે લીધા હોય કે તમને બિનજરૂરી સલાહ આપીને વધારે ખર્ચમાં ઉતારવા ટ્રાય કરી હોય, એવો કોઈ કડવો અનુભવ?
હા હા. ના ના ના, એવો કોઈ પ્રકારનો કડવો અનુભવ નથી.
કારણ કે ઘણા દર્દીઓને ઘણી જગ્યાએ ક્યાંક ક્યાંક આવું થતું હોય એવું ક્યાંય અમે તમારા ચલો ખોટે ખોટા બે પાંચ દસ હજારના રિપોર્ટ કરાવ્યા કે આ કરાવ્યું, એવું કંઈ?
હમ. ના, એવી કોઈ વસ્તુ નથી, કોઈ પણ પ્રકારના રિપોર્ટ કરાવેલ નથી વધારાના.
એવું તમને સંતોષ ને બધી રીતે?
હા, અમને સંતોષ છે.
હવે તમે જેમ વિડીયો જોઈને આવ્યા એમ તમારો વિડીયો જોઈને બીજા કોઈને આવવું હોય તો એમને કંઈક સંદેશ આપો છેલ્લે.
હમ. અહીંની સારવાર ખરેખર ખૂબ જ સરસ છે. સાહેબનો સ્વભાવ, પછી સ્ટાફનો સ્વભાવ, બધા બહુ વ્યવસ્થિત છે અને બધી રીતે બધી ધ્યાન આપે છે. તમારે કોઈ પણ કર્મચારી હોય તો એને તમારે બોલાવવા નથી જવા પડતા કે અમને આ તકલીફ થઈ છે, તમે આવો. જે જે સમયે તમારે જે સારવારની જરૂર હોય ને જે તમને ડોઝ આપવાના હોય એ યોગ્ય સમયે મળી રહે છે. તો બધાએ અચૂક સારવાર કોઈને હોય તો એને લેવા આવી શકે છે અહીં.
ખુશ ને?
બસ બસ.
અહીં મુખ્યત્વે નીચેની પરિસ્થિતિઓના નિરાકરણ માટે દર્દીઓને સારવાર માટે લાવવામાં આવતા હોય છે. દર્દીને અત્યંત ઓછી દવાઓથી તાત્કાલિક રિઝલ્ટ જોઈતું હોય ત્યારે, લાંબા સમયથી ચાલુ હોય તેવી દવાઓ કાયમી ધોરણે બંધ કરવાની ઈચ્છા હોય ત્યારે, ફક્ત ટીકડીઓ ખાવાની બદલે કાઉન્સેલિંગ પદ્ધતિથી પણ રિઝલ્ટની અપેક્ષા હોય ત્યારે, લાંબા સમય સુધી પણ દવાઓ ખાવાથી દર્દીની અપેક્ષા મુજબનું રિઝલ્ટ ના મળતું હોય ત્યારે, દર્દી હિંસક અથવા આક્રમક બનીને તોડફોડ અથવા અન્ય નુકસાન કરે ત્યારે.
This place is more than just a hospital, it's a place of healing, hope, and heart.